તો દાહોદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં દાહોદમાં નકલી કચેરી બાદ જમીનના નકલી હુકમો સામે આવ્યા કે જ્યાં દાહોદની આ ઘટના છે. દાહોદથી મહત્વપૂર્ણ સમાચાર, જ્યાં દાહોદમાં નકલી કચેરી બાદ નકલી જમીનના જે નકલી હુકમો સામે આવે છે, જમીનના નકલી હુકમો સામે આવ્યા છે, ત્યારે ભૂમાફિયાઓ દ્વારા જમીનના એનએના નકલી હુકમો બનાવાયા કે જ્યાં જમીન એને કરી પ્લોટિંગ કરી વેચાણ પણ થઈ ગયું. ત્યારે પ્રાંત અધિકારી અને ડીડીઓ કચેરી વતી પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જ્યાં પોલીસે 3 ઈસમોની ધરપકડ કરી છે. ત્યારે શૈશવ પરીખ, જકરિયા અને હારૂન એમ નામના જે ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે દાહોદ એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે બંને ફરિયાદમાં શૈશવ પરીખ કોમન આરોપી સામે આવ્યો છે. ત્યારે પોલીસ તપાસમાં વધુ નામો બહાર આવવાની પણ શક્યતા વર્તાઈ રહી છે કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર દાહોદથી સામે આવી રહ્યા છે, જ્યાં તમે નકલી કચેરી તો જોઈ હતી, પરંતુ હવે જે જમીનના નકલી હુકમો સામે આવ્યા છે, જ્યાં ભૂમાફિયાઓ દ્વારા જમીનના એનએના નકલી હુકમો બનાવવામાં આવ્યા હતા અને આ નકલી એનએના જે હુકમો સામે આવ્યા છે, ત્યારે જમીન એને કરી પ્લોટિંગ કરી અને વેચાણ પણ થઈ ગયું. ત્યારે આ અંગે પ્રાંત અધિકારી અને ડીડીઓ કચેરી વતી પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારે પોલીસે 3 ઇસમોની આ અંગે ધરપકડ કરી છે. આ 3 ઇસમોની વાત કરીએ તો શૈશવ પરીખ, જકરિયા અને હારૂન એમ નામના 3 ઇસમોની આ અંગે ધરપકડ કરવામાં આવી છે. ત્યારે દાહોદ એ ડિવિઝન અને દાહોદ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ કરવામાં આવી છે, જ્યાં બંને ફરિયાદમાં શૈશવ પરીખ કોમન આરોપી સામે આવ્યો છે. ત્યારે પોલીસ તપાસમાં વધુ નામો બહાર આવવાની શક્યતા છે, જ્યાં વધુ એક મોટું કૌભાંડ પણ આવવાની શક્યતા છે કે જ્યાં જમીનોના ખોટા હુકમો બહાર આવ્યા છે. આવી કેવી જેવી આ પ્રકારની કેટલી જમીનો બહાર આવી છે, કેટલી જમીનોનું વેચાણ કર્યું છે, આ સમગ્ર બાબત અંગે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે. અને આ 3 સિવાય બીજા મોટા માથાઓના પણ નામ છે બહાર આવવાની શક્યતાઓ છે. ત્યારે હાલ તો દાહોદ એ અને દાહોદ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારે આ અંગે જ્યાં બંને ફરિયાદોમાં એક નામ કોમન છે, શૈશવ પરીખ, કે જે આરોપી કોમન નામ છે બંને ફરિયાદોમાં. ત્યારે પોલીસ તપાસ હાથ ધરવામાં આવી છે અને આ પોલીસ તપાસમાં વધુ નામો બહાર આવવાની પૂરેપૂરી શક્યતા છે કે જ્યાં આ કૌભાંડ છે એમાં અન્ય કયા શખ્સો સપડાયેલા છે તે અંગે પોલીસ તપાસ કરવામાં આવશે અને જ્યાં વધુ આરોપીઓના નામ ખુલવાની શક્યતા છે.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે ટોટલ બે ગુનાઓ દાખલ થયા છે, એક બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અને એક એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં. બંને જે ગુનાઓ છે એની મોડસ ઓપરેન્ડી એક પ્રકારની છે અને બંનેમાં અમુક આરોપી પણ કોમન પ્રકારના છે. તમને હું વિગતવાર વાત કરું તો જે બી ડિવિઝનમાં ગુનો દાખલ થયો છે એમના ફરિયાદી ઇન્ચાર્જ ચીટનીશ્રી બન્યા છે ડીડીઓ સાહેબના હુકમથી. એક અમને અરજી મળી હતી, અરજીના પ્રાથમિક તપાસ કરી અને અમે અહેવાલ કર્યો હતો એસપી સાહેબ મારફતે, જે અંતર્ગત ડીડીઓ સાહેબે હુકમ કરી અને ઇન્ચાર્જ ચીટનીશને ફરિયાદી બનાવ્યા હતા. બનાવ હકીકત એ પ્રકારની છે કે એક જમીન આવેલી છે દાહોદમાં, જેના રેવન્યુ સર્વે નંબર છે 303, 305, 306. આ જમીન છે જકરિયા મહેમૂદ ટેલર નામે આવેલી છે. આ જમીનના ખોટા હુકમો થયા એનએના, અને એ ખોટા એનએના હુકમો થયા, એ એનએના ખોટા હુકમોને નોંધણી કચેરીમાં સાચા તરીકે રજૂ કરી એમની એન્ટ્રીઓ પડાવી અને ત્યારબાદ એ પ્લોટિંગ કરી અને પ્લોટ વેચવાના ચાલુ કર્યા. અને આ વસ્તુ અમારી તપાસમાં ધ્યાન આવી કે ખોટા હુકમો થયા છે, જે અંતર્ગત અમે રિપોર્ટ કર્યો અને આમાં ગુનો દાખલ થયો છે. આમાં જકરિયા મહેમૂદ ટેલરની અને આમાં એને કરવામાં મદદરૂપ થનાર અને જે મુખ્ય રોલ ભજવો છે એ શૈશવ શ્રી સુંદર પારેખ, સોરી શૈશવ શિરીષ પરીખની ધરપકડ બંનેની થઈ ગઈ છે અને હાલ અમારી કસ્ટડીમાં છે અને એમ રિમાન્ડ માંગવાની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે. આ સિવાય અન્ય ગુનો દાખલ થયો છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં, જેમાં ફરિયાદી તરીકે દાહોદના પ્રાંત અધિકારી શ્રી રાજપૂત મેડમ બન્યા છે, જેમાં પણ એક સર્વે નંબર છે 376/1/1/4, જેનો પ્રાંત અધિકારી શ્રી નામનો ખોટો એનએનો હુકમ થયો છે અને આ હુકમને આધારે એમની પણ નોંધણી કરાવીને પ્લોટિંગની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. આ પણ બાબત ધ્યાને આવતા તમામ રેકર્ડ આધારે એમાં પણ હારૂન રહીમ પટેલની ધરપકડ કરી છે અને એમાં પણ શેષવ શિરીષ પરીખનું નામ ખુલવા પામેલ છે, જેમની ધરપકડની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે. ઘટનાની હકીકત એ પ્રકારની છે કે ટોટલ બે ગુનાઓ દાખલ થયા છે.